સીતા.
એ એ એ અરે.
માજી, સુહાગરાત માટે બીજું મુહૂર્ત છે. પેલા અમને કહો મંગળસૂત્ર બાંધે.
સીતા દીકરા, પહેલા મંગળસૂત્ર તો પહેરાવી દે. આલે.
Ram,
hmm.
I love you. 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 I love you.
I love you.
આને કહે છે.
મોઢું ખોલ બેટા. તારો તાવ ઉતરવાનું નામ જ નથી લઈ રહ્યો. તું મારી સાથે નહીં આવી શકે બેટા.
તો તું પણ મને છોડીને નહીં જાને માં.
ચૈતન્ય બેટા, આમ.
રામ, રામ,
માં,
હા, બસ આવું છું.
નહીં જાને માં.
તમે જઈને આવો. ચૈતન્ય રડે છે, હું એની પાસે જ રહું છું.
તારા વિના જઈશ તો સારું નહીં લાગે. એમણે આગ્રહ કર્યો છે કે તને પણ સાથે લાવું.
હા, પણ એને તાવ છે તો હું.
એને માં જોઈ લેશે ને.
અંજી,
અંજી, શું થયું તને? અરે કૃષ્ણા, અંજીને લઈ જઈને કંઈક ખવડાવી દે, એને ભૂખ લાગી લાગે છે.
હા, આવ્યો. હા,
અંજી.
અને જરા જો આટલું કેમ ભસે છે.
આ આ
આવ રામ, જઈએ, મોડું થઈ ગયું છે.
હા,
અમારા દેશનું સ્વતંત્રતાનું અભિયાન શરૂ થઈ ચૂક્યું છે અને ગાંધીજીએ આ આંદોલનની શરૂઆત ક્યારની કરી નાખી છે. જ્યાં સુધી અમને આઝાદી નથી મળતી, સ્વતંત્રતા સેનાની હો કે સૈનિક, બંને એક જ છે. સામાન્ય માણસ જ સૈનિક છે. વંદે માતરમ, વંદે માતરમ.
વંદે માતરમ, વંદે માતરમ.
દિલ્હીથી કેટલાક મોટા લોકો આવ્યા છે, એ એમને જ મળવા ગયો છે. સાંજ સુધીમાં આવી જશે. અચ્છા, ઠીક હે.
દાદી, મને પેટમાં દુખે છે.
શું થયું? પેટમાં દુખે છે? પણ કેમ?
મમ્મી પપ્પાને બોલાવો ને જલ્દી.
હા હા,
હા માં.
તમે જરા જલ્દી ચલાવો ને.
હા, બસ પાંચ મિનિટમાં પહોંચી જઈશું.
મેં તમને પહેલા જ કહ્યું હતું કે હું નહીં આવું.
રામ, મેં કહ્યું તું ને માં સંભાળી લેશે. કેમ આટલી ચિંતા કરી રહી છે તું?
બિચારો દુખાવાથી કેટલો તડપતો હશે.
જો જો, તું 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 રડ નહીં, એને કંઈ નહીં થાય. આપણે આપણે પહોંચી જઈશું. મારી વાત સાંભળ. આ લે, આંસુ લૂછી લે. રામ, જો રડ નહીં, શાંત થઈ જા, બધું ઠીક થઈ.